સિપોર યુનિટના જે હોમગાર્ડ જવાનો એ વય નિવૃત્ત થઈ રહ્યા છે, એના સત્કાર સમારંભમાં મંચ પર ઉપસ્થિત તમામ આમંત્રિત મહેમાનશ્રીઓ, મહેસાણા જિલ્લાના અલગ અલગ યુનિટમાંથી પધારેલા કમાન્ડિંગ ઓફિસરશ્રીઓ, આ સંસ્થાના ચેરમેન શ્રી, સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી તેમજ ગામમાંથી મોટી સંખ્યામાં ઉપસ્થિત આગેવાનો અને ખાસ કરીને જેના સન્માન માટે આ સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે એવા વય નિવૃત્ત થઈ રહેલા મારા પ્યારા હોમગાર્ડ જવાનો અને અલગ અલગ યુનિટમાંથી અને ખાસ કરીને સિપોર યુનિટમાંથી સક્રિય ફરજ બજાવી રહેલા હોમગાર્ડ જવાનો. આપ જાણો છો કે પોલીસ ડિપાર્ટમેન્ટ એક શિસ્તબદ્ધ ડિપાર્ટમેન્ટ છે. એટલે જ્યારથી પોલીસ ડિપાર્ટમેન્ટની શરૂઆત થઈ અને પછી જેમ જેમ જે અગવડતા ઊભી થઈ, કારણ કે સંખ્યાના પ્રમાણમાં શરૂઆતથી જ આપણી પાસે પોલીસ ફોર્સ જે દળ એ ઓછું રહ્યું છે, એટલે હોમગાર્ડ એક આખું યુનિટ ઊભું કરવામાં આવ્યું એ પોલીસના સહાયક દળ તરીકે. એટલે જેમ પોલીસ કર્મચારીઓની, અધિકારીઓની ભરતી થાય છે, એમ હોમગાર્ડની પણ આપણે ભરતી કરવામાં આવી અને એમને તાલીમ આપવામાં આવી. કારણ કે તાલીમ ન આપવામાં આવે તો એકદમ આપણે બ્લેન્ક હોઈએ કે એક સિવિલિયન હોય, એને ખબર ના પડે. એટલે જ્યારે એમને તાલીમ આપવામાં આવે ત્યારે એકદમ ડિસિપ્લિન, કેવી રીતે ચાલવું, કેવી રીતે વર્તવું અને પોલીસ કેવી રીતે કાર્ય કરે છે, એ રીતે એમને એક પોલીસની જેમ જ તૈયાર કરવામાં આવે છે. ત્યારે હોમગાર્ડ જવાનો તૈયાર થાય છે. આજે પોલીસ ડિપાર્ટમેન્ટ અલગ અલગ જે પ્રવૃત્તિ કરતી હોય છે, એમાં હોમગાર્ડ જવાનોનું ખૂબ જ મહત્ત્વની ભૂમિકા છે. કારણ કે મોટા મોટા જે બંદોબસ્ત આવતા હોય છે કે ધાર્મિક બંદોબસ્ત કહો, વીવીઆઈપી બંદોબસ્ત કહો, એમાં આપણી પાસે મર્યાદિત પોલીસ ફોર્સ હોય છે. એટલે સહાયક દળ તરીકે આ જ્યારે હોમગાર્ડના જવાનો જે હોય છે એ એની પૂર્તતા કરે છે. એટલે ખૂબ મહત્ત્વનું એમનું સ્થાન છે પોલીસ ડિપાર્ટમેન્ટના સહાયક દળ તરીકે. એ ઉપરાંત આ લોકો ઇલેક્શન જ્યારે ડ્યુટી આવે છે ત્યારે પણ આપણે એમની ખાસ જરૂરિયાત હોય છે. એટલે આજે જે સિપોર યુનિટમાંથી એક સાથે 12 12 જેટલા જે હોમગાર્ડના જવાનો આજે વય નિવૃત્ત થયા છે, એટલે સિપોર જે આપણું યુનિટ છે એમને ખૂબ મોટી એમની ખોટ સાલવાની છે. કારણ કે એક સાથે 12 રિટાયર થઈ જાય એટલે એની ખોટ પૂરી કરવી ખૂબ મુશ્કેલ હોય છે. પરંતુ એમને ઉત્કૃષ્ટ એમની ફરજ બજાવી છે એ બદલ હું એમને બિરદાવું છું. કારણ કે વડનગરના પીઆઈ તરીકે મારે એક વર્ષ જેટલો સમયગાળો થવામાં આવ્યો છે, એટલે ઘણા બધા બંદોબસ્ત, ધાર્મિક બંદોબસ્ત આવ્યા, વીવીઆઈપી બંદોબસ્ત આવ્યા, ઇલેક્શન બંદોબસ્ત આવ્યા. એટલે મોટા ભાગે પીઆઈ તરીકે હંમેશા જ્યારે જ્યારે બંદોબસ્ત હોય છે ત્યારે હું હંમેશા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓનું બ્રીફિંગ રાખતો હોય છે કે ભાઈ, બંદોબસ્તમાં આપણે શું કરવાનું હોય છે એની ડિટેલમાં હું સૂચના આપતો હોય છે. એટલે હંમેશા જ્યારે મારે સૂચના આપવાની હોય ત્યારે હું હોમગાર્ડના જવાનો અને જીઆરડી જવાનોને પણ હાજર રાખતો હોય છે. ત્યારે મારા ધ્યાન ઉપર આવ્યું છે કે આપણા વડનગર તાલુકાના અને અલગ અલગ જે યુનિટ છે, જે આપણું સિપોર યુનિટ છે, સુંઢિયા યુનિટ છે, આના જે જવાનો જે છે એ એમનામાં મેં જોયું છે કે એમની ઉત્કૃષ્ટ પ્રકારની ડિસિપ્લિન મેં જોઈ છે. એટલે એ બદલ પણ હું ખુશીની લાગણી અનુભવું છું કે કમાન્ડિંગ ઓફિસરોને પણ હું ખાસ અભિનંદન આપું છું કે એમને ખૂબ સરસ તાલીમ આપી અને પોલીસની જેમ જ એમને તૈયાર કર્યા છે. એટલે એમને પણ ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું. કારણ કે મેં બીજા જિલ્લાઓમાં, ઘણા જિલ્લાઓ અને શહેરોમાં મેં નોકરી કરી છે, પણ અહીંના જે હોમગાર્ડ જવાનોની જે મતલબ કે જે નોકરી કરવાની જે પદ્ધતિ, એમની હાજરી, જે બંદોબસ્તોમાં જ્યારે હું રાઉન્ડમાં નીકળું, હાજરી પૂરું, તે અવશ્ય એ હાજર હોય છે. અને આપણા જે પણ ધાર્મિક બંદોબસ્તો હોય છે, ગઈ વખતે હું આવ્યો ત્યારે સૌથી પહેલો જે બંદોબસ્ત આવ્યો હતો આપણો, એ રથયાત્રા બંદોબસ્ત હતો. તે મેં જોયું કે મને એમ હતું કે ધીરે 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 જે છે આ હોમગાર્ડ તો ચાલ્યા જશે, પણ એ મને ગર્વની હું લાગણી અનુભવું છે કે આપણે 2 વાગે બંદોબસ્ત ચાલુ થયો અને 7:30 વાગે જ્યારે રથયાત્રા પુનઃ મંદિરમાં પ્રવેશી ત્યાં સુધી હોમગાર્ડના જવાનો બિલકુલ, ગરમી હતી, 4થી જુલાઈ હતી, ગરમી હતી, છતાં પણ ખડે પગે જ્યારે ઊભા રહ્યા હતા ત્યારે મેં એમના ફોલિંગ કરી અને ખૂબ ખૂબ મેં એમને બિરદાવી હતી એમની ડ્યુટીના. અને જ્યારે જ્યારે જે ત્યાર પછીના જે પણ બંદોબસ્તો આવ્યા એમને ખૂબ ઉત્કૃષ્ટ અને સારી એમને ફરજ બજાવી છે. તો આજે 12 12 જે હોમગાર્ડના જે જવાનો આજે રિટાયર્ડ થઈ રહ્યા છે, એટલે ખૂબ ઉત્કૃષ્ટ એમને ફરજ બજાવી છે. એટલે આગળનું એમની એ લોકો નિરોગમય જીવન રહે, લાંબુ આયુષ્ય ભોગવે એવી હું ઈશ્વરને પ્રાર્થના કરું છું. અને ભલે તમે આજે વય નિવૃત્ત થયા છો, પરંતુ હંમેશા આ યુનિટના, આ જિલ્લાના એ તમે કાયમી એ સભ્ય છો અને રહેવાના છો. આ વિસ્તારના પીઆઈ તરીકે હું ખાતરી આપું છું કે જ્યારે કોઈ પણ તમારે જરૂરિયાત હોય કોઈ પણ બાબતની, તો અવશ્ય તમે મને મળજો. અને હવે તમે રિટાયર્ડ થયા છો એટલે પોલીસની જેમ જ કામ કરો છો, એટલે સ્વાભાવિક વસ્તુ છે કે આપણે આમ જનતાની જેમ આપણને ઓછો ટાઈમ મળે છે, એટલે પરિવાર માટે આપણો ઓછો ટાઈમ મળતો હોય, વ્યક્તિગત આપણા પાસે ઓછો ટાઈમ મળતો હોય છે, તો તમે હવે તમારી પોતાની જે પણ જિંદગી જોયો, પરિવાર સાથે સમય વિતાવો, સમાજમાં પણ જાઓ અને અધૂરા રહેલા તમારા કાર્યો પૂર્ણ કરો અને ફરીવાર તમે સમાજની એ સેવા થકી ફરીથી એક નવી ઇનિંગ તમે શરૂઆત કરો એવી પણ હું તમને શુભેચ્છા પાઠવું છું. અને ફરી એક વખતે તમારું મતલબ.